કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રની મુલાકાતે. પુણેમાં ગૃહમંત્રીની અધ્યક્ષતામાં ચાલી રહી છે પશ્ચિમી ક્ષેત્રીય પરિષદની સત્યાવીસમી બેઠક. મહત્વના ઘણા મુદ્દા પર થઈ રહી છે ચર્ચા વિચારણા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલ રહ્યા ઉપસ્થિત. ચંદીગઢમાં કેન્દ્ર સરકાર અને કિસાન સંગઠનો વચ્ચે યોજાશે છઠ્ઠા તબક્કાની વાટાઘાટો. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને પ્રહલાદ જોશી થશે સામેલ. કૃષિમંત્રીએ કહ્યું કે ખેડૂતોના વિકાસ માટે મોદી સરકાર પ્રતિબદ્ધ. સત્તા સંભાળ્યા બાદ દિલ્હીની ભાજપ સરકાર એક્શનમાં. પીડબ્લ્યુડી મંત્રી પરવેશ વર્માએ અનેક ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સનું કર્યું નિરીક્ષણ. તો સ્વાસ્થ્ય મંત્રી પંકજકુમાર સિંઘે રાવ તુલારામ હોસ્પિટલની મુલાકાત લઈને કરી સમીક્ષા. પ્રયાગરાજમાં યોજાયેલા મહાકુંભમાં પવિત્ર સ્નાન કરનારા શ્રદ્ધાળુઓની સંખ્યા થઈ સાહીઠ કરોડને પાર. છવ્વીસમી ફેબ્રુઆરીને મહાશિવરાત્રિએ પવિત્ર સ્નાન સાથે કુંભ મેળાનું થશે સમાપન. આણંદ જિલ્લાના ધર્મજમાં કમળાના રોગચાળાની આશંકા. એકત્રીસમાંથી તેર દર્દીના રિપોર્ટ પોઝિટિવ આવતા હોસ્પિટલે ખસેડીને અપાઈ રહી છે સારવાર. આરોગ્ય વિભાગની પંદર ટીમોએ હાથ ધરી સર્વેની કામગીરી. જૂનાગઢ ભવનાથ તળેટીમાં ગુંજ્યો જય ગિરનારીનો નાદ. ગિરનારની ગોદમાં ભવનાથ મંદિરે ધ્વજારોહણ સાથે ચાર દિવસીય મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ. જિલ્લા કલેક્ટર તથા ઇન્દ્રભારતી બાપુની ઉપસ્થિતિમાં ભવનાથ મહાદેવનું કરાયું પૂજન. રાજકોટમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના આયોજકો અંતિમ ઘડીએ ફરાર થતા અઠ્યાવીસ વર વધુના લગ્ન રજડ્યા. આયોજકો વિરુદ્ધ ફરિયાદની તૈયારી. પોલીસે જવાબદારી લઈને સમૂહ લગ્ન કરાવતા વર વધુ લગ્ન ગ્રંથિથી જોડાયા. સેંકડો પેલેસ્ટીનવાસીઓના બદલામાં હમાસ છ ઇઝરાયેલી બંધકોને આજે કરશે મુક્ત. તો ગાઝા યુદ્ધ વિરામ મંત્રણાનો બીજો તબક્કો ટૂંક સમયમાં થશે શરૂ. અને ચેમ્પિયન્સ ટ્રોફીની લાહોરમાં રમાઈ રહેલી મેચમાં ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને લીધી ફિલ્ડિંગ. નબળી શરૂઆત બાદ ઇંગ્લેન્ડે ઓગણીસ ઓવરમાં નોંધાવ્યા બે વિકેટે એકસો ઓગણત્રીસ રન. તો ગઈકાલે કરાચીમાં રમાયેલી મેચમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાન સામે એકસો સાત રને મેળવ્યો વિજય.